નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ગામેઠા ગામ ખાતે શ્રી વહાણવટી સિકોતેર માતાજીનો લીલુડો માંડવો એવં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના ગામેઠા ગામ ખાતે આવેલ શ્રી વહાણવટી સિકોતેર માતાજીનો લીલુડો માંડવો એવં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યજ્ઞ પૂજામાં 26 જોડાએ માતાજીની પૂજાનો લાવો લીધો હતો. માતાજીના લીલુડા માંડવામાં આજુબાજુ ગામના આગેવાનો, નાગરિકોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મહાપ્રસાદીનો પણ લાવો લીધો હતો. શ્રી વહાણવટી સિકોતેર માતાજીના મંદિરે પધારેલા તમામ ભાવિક ભક્તોને મુખ્ય આયોજક ઘનશ્યામ ભુવાજી અને કોટવારા જગદીશભાઈ તેમજ માતાજી મંદિરના સ્વયંસેવકો જેવા કે શ્રી મારુતિ યુવક મંડળ ગામેઠા, શ્રી મા યુવક મંડળ ગામેઠા, શ્રી મહાકાળી યુવક મંડળ ગામેઠા, શ્રી સ્વામિનારાયણ ધૂન મંડળ ગામેઠા, શ્રી પુલવાડી મેલડી યુવક મંડળ ગામેઠા, શ્રી વિશ્વ હિન્દુ પરિષદ સમિતિ ગામેઠા, શ્રી ગણેશ યુવક મંડળ રાવરી વગા અને ગામના આગેવાનોએ તમામ ભાવિક ભક્તોનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, karjan sandesh news, Padra.